Gujarati ajab gajab આપણી આ યુટ્યુબ ચેનલની અંદર તમારું સ્વાગત છે. આ વિડીયોની અંદર ઝાડા વિશે આપણે વાત કરવાની છે કે ઝાડાને મટાડવા માટે શું કરવું જોઈએ, ઝાડા થતા અટકાવવા માટે, ઝાડો તમને થયો હોય તો એને રોકવા, નિયંત્રણમાં લાવવા માટે શું કરવું જોઈએ, ઝાડા કયા કારણોથી થાય છે, જે પણ વસ્તુ છે ઝાડાને લગતી તમામ બાબત માહિતી અહીંયા હું તમને રાખવાનો છું. ઝાડાને નિયંત્રણમાં લાવવા માટે, ઠીક કરવા માટે અને શરીરને ફરીથી નોર્મલ કરવા માટે શું કરવું જોઈએ, આ વિડીયોની અંદર હું તમને એ તમામ બાબતો વિશે હું જણાવીશ. એવી વસ્તુઓ કે જે ઝાડાને નિયંત્રણમાં રાખે છે, એવા તત્વો કે જે ઝાડાને નિયંત્રણમાં રાખવા માટે, ઝાડા થવા માટે જવાબદાર જે બેક્ટેરિયા છે એનો કંટ્રોલ કરવા માટે જે ઉપયોગી તત્વો છે એ કયા કયા ફળ કઈ કઈ વસ્તુની અંદર રહેલા છે એના વિશે હું તમને અહીંયા વાત કરવાનો છું. એવી 15 થી 20 વસ્તુઓ છે કે જે ઝાડાને નિયંત્રિત કરી શકે છે, નિયંત્રણમાં રાખી શકે અથવા મટાડી શકે છે. ઝાડા બે ત્રણ પ્રકારના હોય છે, તમને ક્રોનિક પ્રકારના પણ હોય, નોર્મલ પણ હોય, તમને મરડો પણ થયેલો હોય, એ એકદમ પ્રવાહી ટાઈપનું પણ મળ છે એ નીકળતો હોય છે, ઘણા પ્રકારો હોય છે. એમાં તમને તાવ સાથે ઝાડા હોય એવું પણ બની શકે. એટલે અલગ અલગ વસ્તુમાં શું શું વાપરી શકાય એ તમને હું આ વિડીયોની અંદર શોર્ટમાં અથવા તો થોડું ડિટેલમાં માહિતી આપીશ. વિડીયોને લાઈક કરજો, છેલ્લે સુધી જોવાનું રાખજો. દોસ્તો, ઝાડા થવા પાછળ યોગ્ય કયા કારણો છે ક્યારેય પણ લગભગ દેખીતા કોઈ કારણો જોવા મળતા નથી. અમુક ખોરાક ખવાઈ જવાના કારણે, તમને અમુક પ્રકારના ખોરાકની ટેવ ન હોવાના કારણે અથવા તો ખોરાકની તમને એલર્જી હોવાના કારણે પણ ઝાડા થઈ શકે. ઉનાળાની અંદર ગરમીના કારણે અથવા ગરમ પ્રવાહ વસ્તુઓ ખાઈ લેવાના કારણે પણ તમને ઝાડા થઈ શકે છે. ઝાડાને રોકવા માટે પહેલા તો જે કારણથી ઝાડા થયા છે પહેલા એ જાણવું જરૂરી છે. જો કોઈ કારણ ન હોય તો પછી પહેલી વસ્તુ તમારે કરવાની છે, આપણા શરીરમાં ઝાડા થયા છે એના કારણે અમુક બેક્ટેરિયા છે એનો ફેલાવો ખૂબ વધેલો છે શરીરમાં, એટલે મોટા ભાગે તો આંતરડાની અંદર જ, નાના મોટા આંતરડામાં એ બેક્ટેરિયા છે એને સૌથી પહેલા રોકવા જોઈએ, એનો જે વિકાસ છે એને અટકાવવો જોઈએ. અને આ વિકાસને અટકાવવા માટે મેલિક એસિડ નામનું એક એસિડ છે, તત્વ છે, એ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ રોલ ભજવે છે. આ મેલિક એસિડ છે ઘણી વસ્તુઓમાં હોય, એમાં સૌથી સારી અને ઉત્તમ જે વસ્તુ છે એ છે સફરજન. સફરજન ખાવાથી આપણા શરીરમાં મેલિક એસિડ જાય છે કે જે આપણા જે બેક્ટેરિયા જે અંદર વિકાસ પામી રહ્યા છે, ઝાડાના બેક્ટેરિયા, એને તાત્કાલિક રોકવાનું કામ કરે. એ બેક્ટેરિયા રોકાઈ જાય એટલે એકાદ બે દિવસમાં તમને ઝાડા છે ઓટોમેટિક શાંત થઈ જાય.
બીજી વસ્તુ છે એ છે પેક્ટિન નામનું એક તત્વ. આ પેક્ટિન તત્વ છે જેવું એ સફરજનમાં જ રહેલું છે, સફરજન અને બીજી ઘણી બે ત્રણ વસ્તુઓમાં રહેલું છે, પણ મેન આપણે સફરજન જોઈએ. સફરજન જેવું તમે ખાઓ અને અંદર જશે એટલે પહેલું કામ થશે એમાંથી મેલિક એસિડ છૂટું પડશે, પેક્ટિન તત્વ છૂટું પડશે, જશે. આ પેક્ટિનના કારણે એ પેક્ટિન છે અંદર જઈને ફૂલી જશે, એના કારણે જે ઝાડાના જેના કારણે ઝાડા થયા છે, જે બેક્ટેરિયા છે, જે જવાબદાર છે બેક્ટેરિયા ઝાડા થવા માટે, એ બેક્ટેરિયા પેક્ટિન તત્વની અંદર સમાઈ જશે અને પેક્ટિન તત્વ છે આ રીતના પેક થઈ જશે. એટલે જે ઝાડાના બેક્ટેરિયા છે એ પેક્ટિન તત્વો એની અંદર સમાવેશ કરી લેશે, એ બેક્ટેરિયાનો વિકાસ છે રોકી નાખશે આ બે તત્વો. એટલે તમારા શરીરમાં આ બેક્ટેરિયાના કારણે બીજું કોઈ નુકસાન નહીં થાય. તમને વારંવાર સંડાસ જવું પડે છે કે પાતળું ઝાડો આવે છે, એનાથી તમને તાત્કાલિક છુટકારો મળશે. બીજું કામ તમારે તાત્કાલિક કરવાનું છે, જ્યારે પણ તમને ઝાડા થાય એટલે દૂધ અને આ પ્રકારની જે ભારે ખોરાક છે, અનાજ અને દૂધ બંધ કરી દેવાનું છે. માત્ર ને માત્ર ફ્રૂટ, કાચા શાકભાજી, અમુક પ્રકારના જે લીંબુ પાણી છે એવી વસ્તુઓ જ તમારે એનું સેવન કરવાનું છે. શરૂઆતના 2-3 દિવસમાં દૂધ અને અનાજ બિલકુલ નથી લેવાનું. અને જો એ લેવાનું રાખશો તો જે ઝાડાના જે બેક્ટેરિયા છે એ જે શાંત પડી રહ્યા છે, એનો વિકાસ અટકી રહ્યો છે, એ ફરીથી એનો વિકાસ થશે અને ફરીથી તમને તીવ્ર ઝાડા થશે, મરડો થશે, હોસ્પિટલાઇઝ પણ થવું પડે છે. ઘણી વખત ડાયરિયા થયા હોય, પાણી ઓછું થઈ જાય તો હોસ્પિટલાઇઝ થવું પડે, ઘણા લોકોનું મૃત્યુ પણ આ કારણથી થાય છે. તો આના માટે પહેલી વસ્તુ અનાજ અને દૂધને બંધ કરો. બીજી વસ્તુ, દિવસમાં સૌથી પહેલા સવારમાં જ્યારે પણ તમે ઉઠો છો તો 1-2 ગ્લાસ જેટલા પાણીનું સેવન કરો. એના પછી અડધો કલાક પછી કે 15-20 મિનિટ પછી એક આખું સફરજન છાલ કાઢીને અથવા છાલ સાથે તમે ધીરે ધીરે ચાવી ચાવીને એનું સેવન કરો. અને જો તમે એવું ન કરી શકો તો એનો રસ કાઢીને પણ ખાઈ શકો, પણ જો ડાયરેક્ટ તમે સફરજનનું સેવન કરશો તો 100% એની અંદર રહેલા પેક્ટિન અને મેલિક જે એસિડ છે એ અંદર જશે, કોઈ પણ પ્રકારના એનું તીવ્રતા એની ઘટી નહીં જાય. જો રસ કાઢીને કરશો તો એની 50-60% તીવ્રતા કે એનું જે ન્યુટ્રિયન્ટ્સ વિટામિન હોય એ ઓછા થઈને પછી અંદર જશે, તો એનો ફાયદો ઓછો થશે. ડાયરેક્ટ ફાયદો લેવા માટે તમારે ડાયરેક્ટ એનું સેવન કરવું જોઈએ. આનું સેવન દિવસમાં 2 વખત, સફરજનનું સેવન દિવસમાં 3 વખત આમ તો કરવાનું છે. સવારે ઉઠીને, બપોરે 12-1 વાગ્યાની આસપાસ અને સાંજે 4-5 વાગ્યાની આસપાસ આનું સેવન કરવાનું છે, કે જેથી તમારા શરીરની અંદર અમુક પ્રકારના બેક્ટેરિયાનો નાશ થાય, વિકાસ અટકી જાય અને ઝાડા બંધ થાય. જેમ જેમ પાણીનું સેવન વધારશો એમ એમ નાનું આંતરડું ક્યારેય પણ પાણીની જે શોષણ છે એની ક્ષમતા હોય નહીં. જ્યારે ઝાડા થાય ત્યારે આપણું અમુક પ્રકારના અંગો છે કાર્ય ઓછું કરે, જેમ કે યકૃત છે, પેનક્રિયાસ છે, મોટું આંતરડું છે, આની અંદરથી પાણી છૂટતું હોય છે, પણ એ છૂટવાનું એની જે તીવ્રતા છે એકદમ ફાસ્ટ થઈ જાય ત્યારે આપણને ઝાડા થાય. એ તીવ્રતાને ઓછી કરવા માટે તમારે રેસ્ટ અપાવવો પડે, પાણી ખૂબ આપવું પડે શરીરને, ફ્રૂટ અને કાચા સલાડ વધારે ખાવા પડે. હવે એવી વસ્તુઓ જોઈએ કે જે વસ્તુઓ ઝાડાને રોકી શકે. આ એક સફરજનની તો વાત કરીશ, એની સાથે સાથે ગાજરનો સૂપ પણ ઉપયોગી છે. 150 ml જેટલું પાણી લેવાનું છે, એમાં અડધો કિલો કે એનાથી ઓછા 250 ગ્રામ કે જેટલા ગાજર બાફી લેવાના, પાણીની અંદર ખૂબ એને ઉકાળી એને છાળી એ પાણી પીવામાં આવે તો પણ ઝાડા અટકી જાય છે. જાયફળનો ભૂકો પાણી સાથે લેવામાં આવે તો પણ ઝાડા અટકે છે. બપોરના સમયે તમને ભૂખ લાગે તો બે વસ્તુનું સેવન કરવાનું છે. દહીં 100 ml જેટલું, જો ઉનાળો હોય તો પછી દહીંનું સેવન ન કરીને તમે માત્ર ને માત્ર ભાતનું સેવન કરી શકો. ભાત જે ચોખાથી બનાવેલો ભાત છે એનું સેવન કરવાથી પણ ઝાડો બંધાઈ જાય છે, બંધ થાય છે, અટકી જાય છે. સફરજનનું સેવન તો કરવાનું જ છે, પણ ભૂખ લાગે તો ચોખાનું સેવન કરવાનું છે, બીજા કોઈ અનાજનું સેવન તમારે કરવાનું નથી. આ સિવાય સફરજન સિવાય કયા ફ્રૂટ ઇમ્પોર્ટન્ટ છે? લીંબુ પાણી તમારા માટે ઇમ્પોર્ટન્ટ છે. લીંબુ, સહેજ મીઠું અને સહેજ એમાં તમે સાકર અથવા ખાંડ નાખીને એ પાણીનું સેવન કરશો તો પણ ઝાડા બંધ થઈ જશે. જામફળ, જમરૂખનું સેવન કરવાથી પણ ઝાડા મટી જાય છે. આ સિવાય પણ ઘણી વસ્તુઓ છે કે જે ઝાડા મટાડે છે. આમાં દાડમ છે, હળદરનું સેવન પણ તમને ઝાડામાં ખૂબ જ રાહત આપી શકે છે. દાડમ ની છાલનો ઉપયોગ પણ કરી શકો અને દાડમ અને કૂણું જે દાડમ હોય ને એનો રસ કાઢીને પણ પી શકો, જેથી ઝાડામાં જે લોહી પડતું હોય એ લોહી પડતું પણ બંધ થઈ જાય. આ સિવાય બિલ્લી પત્રો છે. બિલ્લીનું જે ફળ હોય એ બિલ્લીના ફળની અંદરથી જે એનો જે મતલબ એનો જે બિલ્લી બહાર તો જે એની છાલ હોય એ કાઢી અંદરની વસ્તુ છે એને મિક્સરમાં નાખવાની છે. 2-3 બિલ્લીના ફળ લેવાના, અંદરની વસ્તુ મિક્સરમાં નાખી એને ક્રશ કરી લો અથવા એનો રસ કાઢી અને એ રસ 100 ml 50 ml જેટલો તમે પીવાનું રાખશો બપોર બાદ, તો એનાથી પણ ઝાડા તાત્કાલિક બંધ થાય છે. તો આ ઇમ્પોર્ટન્ટ વસ્તુઓ છે, તમારે બીજા કોઈ નુસ્ખાઓ કરવાની જરૂર નહીં પડે, દવાઓ લેવાની જરૂર નહીં પડે. ઘરની અંદર જ રહેલા ફ્રૂટ અને શાકભાજીઓ દ્વારા તમે ઝાડાને શાંત કરી શકો છો. આ સિવાય બીજી કોઈ ઘણી વસ્તુઓ છે, સરગવાના પાન છે, પણ એ કંઈક વસ્તુ કરવાની જરૂર નથી. જો એવું લાગે તો રાત્રે હરડેનું ચૂર્ણ, ચપટી હરડે એ 2-3 ગ્રામ જેટલું લઈ અને સૂઈ શકો, એનાથી પણ ઝાડા મટી જાય છે. આ સિવાય બીજી કોઈ વસ્તુનું સેવન આ દિવસ દરમિયાન, સમય દરમિયાન કરવાનું નથી, નહીતર ઝાડાની જે અંદરના જે બેક્ટેરિયા છે, ઝાડા થવાની પાછળ કારણભૂત બેક્ટેરિયા છે એ વધશે તો નુકસાન પણ વધી શકે છે. આ વિડીયો લાઈક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો. વિડીયો ગમ્યો હોય તો બધાને પ્લીઝ શેર.